તો સુરેન્દ્રનગરની વઢવાણ GIDCમાં અનેક નાના મોટા અંદાજે ત્રણસો થી ત્રણસો પચાસ ઔદ્યોગિક એકમો આવેલા છે. તેમજ ઔદ્યોગિક એકમોમાં હજારોની સંખ્યામાં લોકો કામ કરી રોજગારી મેળવી રહ્યા છે. વઢવાણ GIDCમાં આવેલ તમામ એકમોના માલિકો જીઆઈડીસી તેમજ પાલિકા તંત્ર એમ અલગ અલગ બે જગ્યાએ વર્ષોથી વેરાઓ ભરે છે. તેમ છતાંય પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નથી આવતી. છેલ્લા ઘણા વર્ષોથી જીઆઈડીસીના તમામ રસ્તાઓ બિસ્માર તેમજ ઉબડખાબડ હોવાથી હાલાકી પડી રહી છે. રસ્તા પર મોટા મોટા ખાડાઓ પણ પડી ગયા છે.
વારંવાર ખરાબ રસ્તાને લઈને રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ કોઈ ન્યાય કરતા નથી અને એટલા બધા ખરાબ અને બિસ્માર રસ્તાઓના કારણે જે બહારથી મોટા ઉદ્યોગો સ્થાપવા માટે પણ સુરેન્દ્રનગરની પસંદગી ધીમે ધીમે થઈ રહી છે અને આ રોડ રોડ રસ્તાના કારણે આ લોકો અહીંયા આવતા નથી અને સિટીના ડિસ્ટ્રિક્ટ બીજા ડિસ્ટ્રિક્ટોના માણસો સિલેક્ટ કરતા હોય છે. એક બાજુ ઉદ્યોગોને લઈને ગવર્મેન્ટ આટલું બધું પ્રોત્સાહન આપતી હોય છે, મોટી મોટી લોનો મંજૂર કરે છે અને એને લાવવા માટે મહેનત કરે છે, ત્યારે અહીંના લોકલ જે પ્રશાસન છે, જીઆઈડીસીને પણ ટેક્સ ભરે છે આ લોકો અને નગરપાલિકાને પણ ટેક્સ ભરે છે. વારંવાર રજૂઆત કરવા છતાં નથી લોકોને રોડનું રિપેરિંગ કરવામાં ઇન્ટરેસ્ટ કે નથી રોડ રસ્તા નવા બનાવવામાં ઇન્ટરેસ્ટ, તો આ ક્યાં સુધી એમના છે?
અવારનવાર જીઆઈડીસી એસોસિએશને, પબ્લિકે, ટ્રાન્સપોર્ટ એસોસિએશને રજૂઆત કરી છે સરકારમાં, નગરપાલિકામાં, છતાં આજ દિવસ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. ફૂટ ફૂટના ખાડા પડી ગયા છે, ત્યાં માલવાહક વાહનો નીકળે છે, માલ ભરવા જાય, નાખવા જાય, ટ્રાન્સપોર્ટેશનના વાહનોને એટલું નુકસાન થાય છે કે જે એમને ભોગવવું પડે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિવસ સુધી એનો કોઈ પ્રશ્નનો હલ થયો નથી.